સુરતમાં હત્યાના બનાવોમાં સતત વધારો થઈ રહ્યો છે, ત્યારે પોલીસ પેટ્રોલિંગથી લઈને કાયદા વ્યવસ્થાની સ્થિતિ પર સવાલો ઊભા થઈ રહ્યા છે. જેમાં ડીંડોલી વિસ્તારમાં વધુ એક હત્યા કરવામાં આવી છે. નાસ્તાના પૈસા ન આવવાના મુદ્દે થયેલી બબાલમાં હત્યા કરી દેવામાં આવતા હાલ પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. ડીંડોલી વિસ્તારમાં લક્કી નામના યુવકની હત્યા કરવામાં આવી હતી. નાસ્તાના રૂપિયા માંગતા હત્યા કરાઈ હોવાનું સામે આવ્યું છે. હત્યા કરી હત્યારો ફરાર થઈ ગયો હતો. ઘટનાને પગલે ડીંડોલી પોલીસ સહિત ઉચ્ચ કક્ષાના અધિકારી ઘટના સ્થળે પહોંચ્યા હતા. હત્યાનો ગુનો નોંધી આરોપીને પકડવા ચક્રો ગતિમાન કરવામાં આવ્યા છે. બીજી તરફ યુવકની હત્યાને લઈને યુવકના પરિવારમાં શોકનું મોજું ફરી વળ્યું છે. મુન્ના બલવારી, Namo Gujarat News.
આપણું નામ?
ભરતભાઈ.
ભરતભાઈ, તમારો રહેવાનું ક્યાં, આખો એડ્રેસ?
હરિનગર ત્રણ, ઉધના, સુરત.
શું હકીકત કઈ કાલે બની હતી રાત્રે?
કાલે એ છોકરો નવા ગામમાં ગયો તો દાણા ચણાની ત્યાં લારી છે ત્યાં.
તમારા છોકરાનું પૂરું નામ બતાવો.
એનું અમે ઘરમાં લકી કહીએ છીએ, એનું ખરું નામ પ્રણવ છે.
એની ઉંમર?
પ્રણવ સત્તર વર્ષનો છે.
શું સ્કૂલ જાય છે, ભણે છે?
ના, નવમી ફેલ થયો હતો એટલે ભણતો નહીં હતો, પણ ઘરમાં અનાજ કિરાણાની દુકાન છે.
શું થયું હતું કાલે ઝઘડા?
હા, એ તો પેલા અનાજ એ દાણા ચણાની લારી પર ઊભો હતો તો ત્યાં બે છોકરાઓ ચોરી કરતા હતા, પેલા પડીકા ને બધું. તો એની કંઈ નજર પડી તો એણે ખીજવાયો કે એ ગરીબ માણસને કેમ હેરાન કરે. એટલામાં પેલા લોકોએ બીજા બે ત્રણને બોલાવ્યા ને સીધું ચાકુ જ ઘુસાડી દીધું.
ઘટના પર પોલીસ આવી, શું તહકીકાત કરી, શું થયું પછી?
પોલીસ તો રાતે આવી લગભગ, અહીંયા સિવિલમાં લઈને આવ્યા પછી એકસો આઠવાળા કંઈ આવ્યા નહીં, તો રિક્ષામાં લઈને આવ્યા. તો લાવતા જ.
આ છોકરો શું કામકાજ કરે?
અનાજ કિરાણાની દુકાન એ લોકોની હતી, નીચે જ દુકાનને ઉપર રહેવાનું છે, એમાં મા બાપને મદદ કરતો હતો એમ.
ડીંડોલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક હત્યાનો બનાવ બન્યો છે. આ ઘટનામાં એક નાસ્તાની લારી છે, ત્યાં એક ભાઈ પોતાના પૈસા લેવા માટે આવ્યા હતા. એ દરમિયાન ત્યાં બાજુમાં એક વ્યક્તિ નાસ્તાની લારીમાંથી નાસ્તો લઈને તરત કોઈ પણ જાતના પૈસા આપ્યા વગર ત્યાંથી ગયો. એટલે આ ભાઈ એને જણાવ્યું કે ભાઈ, તું પૈસા કેમ નથી આપતો? આ બાબતને લઈને બંને વચ્ચે બોલાચાલી થઈ, તો જે વ્યક્તિ હતો એણે આ ભાઈને ચપ્પુ મારી દીધું અને ચપ્પુ માર્યા બાદ તે ત્યાંથી નાસી ગયો હતો. જે બાબતને લઈ પોલીસે તરત ફરિયાદ નોંધવાની શરૂઆત કરી અને આરોપીને આઈડેન્ટિફાઈ કરવાની શરૂઆત કરી દીધી છે. અમે અલગ અલગ ટીમો બનાવી છે અને આ ટીમો પોતાની રીતના કામગીરી કરી, અલગ અલગ જે લોકેશન્સ છે એ ચેક કરી અને ફાઇનલી આરોપી આઈડેન્ટિફાય થાય ને જલ્દીથી પકડાય એ માટેના પ્રયાસો અત્યારે ચાલુ છે.
કેટલા લોકો સંડોવાયેલા છે?
ઇતિહાસ જે સામે આવ્યો છે.
આ ઘટનામાં જે આસપાસના લોકો છે, જે લોકોએ નજરે બનાવ જોયો છે, એ લોકોએ જણાવ્યું કે આ એક જ વ્યક્તિ હતો કે જે પોતે એકલો જ આ નાસ્તાની લારી ઉપર આવ્યો હતો અને એણે જે ભોગ બનનાર છે એની સાથે ઝઘડો કર્યો. ભોગ બનનારે એને એટલું જ જણાવ્યું હતું કે તું આજે નાસ્તો લીધો છે તે તે પૈસા કેમ નથી આપે? એ બાબતને લઈ અને ઓલા એના ઉપર ચપ્પુથી વાર કરી દીધો અને એક એક ઘા અત્યારે માર્યા હોવાનું પ્રાઇમરી દેખાય છે. છતાં અમે બોડી છે પોસ્ટમોર્ટમ માટે આપી દીધું છે અને જે પણ મેડિકલ રિપોર્ટ આવશે એ મુજબ આગળનો જે કાર્યવાહી છે કરવામાં આવશે.
મરણ જનારનું નામ, ઉંમર, એની સામે શું મારનારનું નામ?
હાલમાં મરણ જનારનું નામ લકી તરીકે અમને જાણવા મળ્યું છે. એફઆઈઆરની પ્રક્રિયા અત્યારે ચાલુ છે. એમના જે પેરેન્ટ્સ છે એ લોકો એફઆઈઆર નોંધાવી રહ્યા છે.